છે ચાલુ.
કર્યું?
કરી કરી.
હાથ જોડીને બધાએ રાવણદેવને વિનંતી છે કે આપણી દેવી શક્તિ માતાઓ બધાએ સારા કામ કરે છે અને કરતા હતા, પણ અત્યારે ભુવા ભક્તોમાં જે આજના નવા જે ભુવા ભક્તો આવ્યા છે ને, એમને હાથ જોડીને વિનંતી છે કે ભુવા ભક્તિ કરો, આનંદથી કરો, મોજથી કરો. લેવા જેવું હોય તે લેવો, ના નથી, પણ કોઈ પણ જગ્યાએ તમે કોઈ ન્યાય મળ્યો હોય, દાદા ન્યાય પડ્યો હોય ને, એટલે વાતે ગાતે આખું ગામ લઈને જાય અને એ વિડીયો વાયરલ કરે છે કે ફલાણા ગામમાંથી ફલાણું અમે વ્યવહાર લઈને આયા, ફલાણું ગામમાંથી ફલાણો વ્યવહાર લઈને આયા. સાહેબ, આ સમાજ માટે રાવણદેવ હોવાનું ગૌરવ છે, પણ એક વાતનું દુઃખ છે કે આપણા દીકરા દીકરીઓને સિટીમાં કે બીજા સમાજમાં જ્યારે કોઈ મકાનની શોધ કરવા જાય ને, ત્યારે એવું કહે છે કે આ રાવળિયાઓને મકાન ન દેવાય, આમની તો માતાઓ મૂકીને આપણને મારી નાખે. સાહેબ, આપણા સમાજને કોઈ માન નથી મળતું. આ ભુવા ભક્તો કરે છે, ના નથી, બરાબર છે, કરવું જોઈએ, પણ એ બંધ મુઠ્ઠીમાં ન્યાય લો, તમે બંધ મુઠ્ઠીમાં ન્યાય લો. વાતે ગાતે ઢોલ શરણાઈ નગારા લઈને ગામે ગામ આપણે વરઘોડા કરીએ ને, અને એના વિડીયો વાયરલ થાય કે ફલાણાએ 2 વર્ષે આ માતાનો ન્યાય લાયા, એક થપ્પડનો વ્યવહાર લાયા. આવું થવાથી આપણા રાવણદેવની પાછલી જે પેઢી છે ને, એજ્યુકેશનમાં સાહેબ નથી, કોઈ આપણા સમાજને માન મર્યાદા અને મોઢું નહીં આપે, આપણા સમાજને કોઈ મકાન નહીં આપે. એવું જ કહેશે કે આપણે રાવણદેવ માતા ઊંચી મારી નાખશે અને જગ્યા ન દેવાય. એટલે હાથ જોડીને વિનંતી સાહેબ, ખોટું લાગ્યું તો માફ કરજો, પણ આ કહેવા જેવું હતું ને એટલે હું કીધું, કારણ કે સમાજ બેઠો હતો ને એટલે કીધું છે. જાહેરમાં ડાયરો ચાલુ હોય તો કહેવાય, આ તો આપણે બધા અંદર અંદર બેઠા છે ને બધા એટલા માટે કીધું છે. કારણ કે વિસનગરની વાત કરું, સારા માણસે મને એવું કીધું કે સંજુરાજા, રાવણદેવ ના પડે તમને કોઈ મકાન દેતું નથી. મેં કીધું, શું કામ? તો કે બધા વિડીયો વાયરલ થાય એટલે બીવે નથી. તો આ બીવડાવવાનું કામ તો રાવણનું છે જ આપણે તો સાચું જ છે, એમાં ક્યાં નવું છે? કે એ જાહેર કરે છે ને એમાં તકલીફ પડે. એટલે વિનંતી હાથ જોડીને, ખોટું લાગે તો માફ કરજો બાપા. આપણે બધાએ દેવી શક્તિને માન આપીએ છીએ, એટલે ભુવા ભક્તોને ખાસ વિનંતી કે ડાક વગાડો, ઢુમર વગાડો, બધું કરો, જે જગ્યાએ જે શોભતું હોય એવું કરો. જે જગ્યાએ બાકી ઘણા ભુવા અને બીજા ઘણા અમારી એ વિસ્તારમાં ભુવા નામ નથી રહેતું. ડોક્ટર કે કે અંદર ગર્ભાશય નથી, વિજ્ઞાન કે કે અંદર સોનોગ્રાફી મશીન કે કે ગર્ભાશય નથી દાદા, છતાંય અમુક ભુવા ભક્તો એવા થઈ ગયા છે ને, મોટી મૂછો મોટી દાઢીઓ વાળા, કે ભાઈ 15 રવિવાર ભરજે તને દીકરો છે, સાહેબ ન મળે. હાથ જોડીને વિનંતી છે, એવા ખોટા ભુવાઓના કારણે આવા હાચા દીવાઓ લાજે છે સાહેબ. હો, આ હું તમને કહું, હાચા દીવાઓ છે ને લાજે છે. ઘણા બધા કેસ એવા બન્યા છે સૌરાષ્ટ્રમાં, ભુવાએ ફલાણું લઈને ભાગી ગયો, ફલાણું કરાવી નાખ્યું, મેલું કરાવી દીધું, એમાં હાચા ભુવાઓને તકલીફ પડે છે. એટલે આપણે બધાએ આપણે દેવી શક્તિ માનીએ છીએ, માનતા હતા, માનતા રહીશું. આપણે સુધરી નથી જવું, બ્રાહ્મણે નથી થઈ જવું, ખાતા થાય ખાતા રહ્યો, માતાને ખવડાવતા રહ્યો, ખવડાવતા રહ્યો, ના જ નથી, પણ મર્યાદામાં રહી, જાહેર ન કરાય.
જાહેર ન કરો. બોલો ચોકડી માત કી જય, સતી માત કી જય, ચામુંડા માત કી જય, શિવશંકર મહાદેવ ભોળાનાથ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.